તમે રહેવા દો, હું જ બનાવી દઉં.
અરે ના ઓભળમાં વાત, અરે હું બનાવી દઉં યાર, તારા આજ આરામ કરવાનો હો, આજ ખાવાનું હું બનાવવાનું કીધું તો ખરા.
તમે કઈ આરામ નહીં કરવા દો.
ચમ લમણા હાથ દઈને ઊભી છે, ખાવાનું બના, મને ભૂખ લાગી છે ભાઈ.
આ બનાવું.
ચમ ઢીલી ઢીલી?
માથું દુખન, તાવ આવે.
તાવ આવે? ઓલે આ ગરમ થઈ છે ને, રેવા દે, આજ ખાવાનું તારા નહીં બનાવવાનું થતું. આજ તું અને બેડ ઉપર મસ્ત આરામ કરે, રસોઈ હું બનાવે હો. લે ગોડા યાર, તને તાવ આવે છે ને તારા રસોઈ બનાવવાની હોય? રોજ તો તું બનાવ, આજ હું બનાવું હો. તું મસ્ત ઊંઘી જા, હું હમણાં હાલ જ ફટાફટ શાકના રોટલી બનાવી દઉં હો.
સારું.
અરે હું કહેતો તો આ શાક કુકરમાં બનાવું કે તપેલીમાં?
કુકરમાં.
કુકરમાં? હા. આ હું કહું બટાકાનું શાક બનાવું ટોમેટાનું?
મિક્સ બનાવો.
બે ભેગું બનાવવાનું?
હા.
હા. અરે હું કહું પેલા બટાકું સમારવાનું કે ટોમેટું?
બટાકું.
બટાકું? હા. ટુકડા કેવડા કરું? આ આટલા કરું કે મોટા કરું?
આટલા નાના કરો.
એટલા ને ના કરવાના? હા. હું કહેતો હતો કે પછી ટોમેટામાં શું કરું, ચિપ્સ કરવાની કે?
તમે રેવા દો, હું બનાવી દઉં.
અરે ના, આ તને તાવ આવ્યો છે, તારે ને આરામ કરવાનો.
ના ના, હું બનાવી દઉં.
પણ મારી વાત, રોજ તો તું ખવડાવો બનાવી, એક દાડો હું બનાવ તો શું થવાનું? હ હા, હું બનાવી દઉં. શું કીધું? ટોમેટો ગ્રેવી કરવાનું? હ હા, બે તું આરામ કર, આજ તારે કોઈ કરવાનું થતું નહીં, બધું કોમ આજ હું કરું.
હા, ગ્રેવી કરવાની.
હો, હુઈ જા, ઓખો બંધ કરી દે. અરે કુકરમાં પાણી કેટલું નાખું?
એક ગ્લાસ.
હા, જો શાકનું તો ખબર પડી જઈ, શાક તો સમજી ગયો, એ તો બનાવી દઉં. અને રોટલીમાં હું કરું પછી? લોટ બાંધવામાં તેલ કેટલું નાખું?
બે ચમચી.
બે ચમચી. હા. અરે આપણે કેટલી રોટલી કેટલી અંદાજે કરીએ બે જણાની?
સાત રોટલી.
હા. અને હું કહેતો બીજું કે રોટલી કઈ સાઈઝની કરું, મોટી કરું કે નાની કરું?
નાની કરો.
હા. અને બીજું હું કહેતો હતો, રોટલી પતલી કરવી કે થોડી જાડી કરવી છે?
તમે રહેવા દો, હું જ બનાવી દઉં.
અરે ના ઓભળમાં વાત, અરે હું બનાવી દઉં યાર, તારા આજ આરામ કરવાનો હો, આજ ખાવાનું હું બનાવવાનું કીધું તો ખરા.
તમે કઈ આરામ નહીં કરવા દો. દસ સવાલો પૂછ પૂછ કરે એના કરતા હું જ બનાવી દઉં.
અરે પણ એ તો મને ખબર નહીં પડતી, કદી બનાવી નહીં એટલે પૂછતો હતો.
આ તો તમે આરામ કરો ને, હું બનાવી દઉં.
અરે પણ હું બનાવું પડે, તને તાવ આવ્યો યાર, તું બીમાર પડી હે, તારે ના બનાવાય.
કોઈ વાંધો નહીં, તે હું આરામ કરું રોજની જેમ, બનાવી દે હેડ. મને ખબર હતું નાટક કરતી હતી.